તો સુરતમાં મોહણી ગામના સરપંચ સહિત ગ્રામજનો ચલથાણ ખાતે આવેલી શ્રી ખાંડ ઉદ્યોગ સેવા સહકારી કર્મચારી મંડળી ખાતે પહોંચ્યા હતા. તો મોહણી ગામ સરપંચ સહિત ગ્રામજનોના લાખો રૂપિયા શ્રી ખાંડ ઉદ્યોગ સેવા સહકારી કર્મચારી મંડળીમાં અટવાઈ ગયા છે. તો પલસાણા મોહણી ગામમાં ગ્રામજનોના ત્રણ લાખ કે પાંચ લાખ એમ કુલ ચાલીસ લાખ શ્રીખાંડ ઉદ્યોગ સેવા સહકારી કર્મચારી મંડળીમાં અટવાયા છે. તો ગ્રામજનો રૂપિયા લેવા આ મંડળીએ પહોંચ્યા ત્યારે સહકારી મંડળીમાં તાળું મારેલું હોવાનું જણાવ્યું હતું. ત્યારે ગ્રામજનોને તાળું જોતા વિશ્વાસઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઓફિસમાં તાળા હોવાથી રૂપિયા લઈ રફુ ચક્કર થઈ ગયાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો ખાંડ ઉદ્યોગ સેવા સહકારી સોસાયટી ઓફિસ છેલ્લા એક વર્ષથી બંધ હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે.
ક્યાંથી આવો છો અને શું સમસ્યા
વિમલભાઈ મોહનસિંહ રામ.
શું સમસ્યા છે?
સમસ્યા એવું છે કે બે હજાર ત્રેવીસની સાલમાં મેં ચલથાણ ખાણ સોસાયટીમાં પૈસા મૂકેલા. આજે હું લેવા આવ્યો, મને તાળું મારેલું છે, કોઈ હાજર મળે નહીં.
શું લાગે છે તમને?
હવે આગળની કાર્યવાહી કરવી પડશે એવું લાગે છે. બીજું શું, વકીલ વકીલ કંઈ કરવું પડશે.
કેટલે રોકાણ કરવું?
એ લગભગ પાંચ લાખ એંસી હજાર જેવું છે મારું પ્રાઇવેટ. મારું મારા મારા ભાઈના નામે, મારી ભાભીના નામે, મારા વાઈફના નામે, મારા છોકરાના નામે થઈને ત્રણથી ચાર લાખ બીજા ગામના છે.
આ.
પાણી સમિતિ, મંદિર સમિતિ, ગણપતિના છે, નળ સમિતિના છે, ડિસ્ટ્રિક્ટ કામના છે, એવા બધા થઈને પાંત્રીસ ચાલીસ લાખ જેવા થાય છે. ગામના પ્રાઇવેટ બી છે અમુક બીજા, એની સાથે પાંત્રીસ લાખનો પ્રોબ્લેમ થાય છે.